ગુજરાતના જંગલો પર સંકટ, પાંચ વર્ષમાં છ હજાર આઠસો હેક્ટર જમીન ઉદ્યોગોને અપાઈ. ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં છ હજાર આઠસો પચાસ હેક્ટર જંગલ જમીન ઉદ્યોગો અને અન્ય વિકાસ કાર્યો માટે ફાળવાઈ છે. સરકાર દ્વારા જાહેર કરાયેલી માહિતી પ્રમાણે આ રિઝર્વ ફોરેસ્ટ લેન્ડનો ઉપયોગ મુખ્યત્વે ઇન્ડસ્ટ્રીઝ, માઇન્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે મંજૂર કરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા આ ડાયવર્ઝનને મંજૂરી આપવામાં આવી છે, પરંતુ પર્યાવરણવિદો આને લઈને ચિંતિત છે. ગુજરાતમાંથી ઠંડીની વિદાય, પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો. ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાવાને કારણે ઠંડીનું જોર ઘટ્યું છે. રાજ્યના વિવિધ શહેરોમાં તાપમાનમાં એકથી બે ડિગ્રીની વધઘટ જોવા મળી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સમયમાં ઠંડીમાં વધુ ઘટાડો થશે. રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં તેર ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં ઓગણીસ, ગાંધીનગરમાં અઢાર, ડીસામાં ચૌદ અને કેશોદમાં ચૌદ ડિગ્રી તાપમાન રહ્યું છે. ભારત મલેશિયા વચ્ચે થયા આ એમઓયુ. પીએમ મોદીએ મલેશિયાના વડાપ્રધાન અનવર ઇબ્રાહિમ સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. બેઠકમાં બંને દેશો વચ્ચે સમજૂતી કરાર સહિત અગિયાર દસ્તાવેજોનું વિનિમય થયું. આ દસ્તાવેજોમાં સેમિકન્ડક્ટર, હેલ્થ, સુરક્ષા, શિક્ષણ અને શાંતિ જાળવણી સહયોગ જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. બંને પક્ષોએ છ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. પીએમ મોદીએ જાહેરાત કરી કે ભારતની યુપીઆઈ સિસ્ટમ ટૂંક સમયમાં મલેશિયામાં શરૂ થશે. ઇન્કમ ટેક્સના નવા નિયમ. ભારતનું ટેક્સ માળખું પેલી વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસથી બદલાઈ રહ્યું છે. નવા IT rules બે હજાર છવ્વીસ હેઠળ શેરબજારમાં ટ્રેડિંગ ડેટા સાત વર્ષ સુધી સાચવવો ફરજિયાત બનશે અને દરેક ટ્રાન્ઝેક્શન પર સરકારની નજર રહેશે. નોકરિયાત વર્ગ માટે ઘર, કાર અને અન્ય ભથ્થાઓની ગણતરી હવે ચોક્કસ ફોર્મ્યુલાથી થશે. ઉપરાંત વિદેશી કંપનીઓ અને એનઆરઆઈઝ માટે પણ ટેક્સના નિયમો કડક કરાયા છે. હવે ડિજિટલ બિઝનેસ અને વિદેશી સંપત્તિ પર પણ ભારત ટેક્સ વસૂલશે. રાજ્યમાં યુરિયાયુક્ત ઝેરી દૂધનો પર્દાફાશ. યુરિયા અને પામ ઓઇલથી બનાવાતા ઝેરી દૂધ મામલે ચોંકાવનારી વિગતો સામે આવી છે. સત્યા ડેરીના માલિકોએ લાયસન્સ મેળવી બે હજાર બાવીસથી યુરિયાયુક્ત દૂધનો કારોબાર શરૂ કર્યો હતો. રોજ માત્ર બસો લીટર દૂધમાંથી બે હજાર બસો લીટર કેમિકલયુક્ત દૂધ બનાવવામાં આવતું. આ દૂધ અમદાવાદ, ગાંધીનગર, માણસા અને મોડાસામાં મીઠાઈની દુકાનો તથા છૂટક વેચાણ માટે પહોંચાડાતું. આશ્ચર્યની વાત એ છે કે પંદર દિવસ પહેલા જ અધિકારીઓએ તપાસ કરી હતી. આઠમા પગાર પંચને લઈને મહત્વના સમાચાર. આઠમા પગાર પંચે પોતાની ઓફિશિયલ વેબસાઇટ આઠ C P C dot government dot in launch કરી દીધી છે. કમિશને my government dot in portal પર અઢાર પ્રશ્નોની પ્રશ્નાવલી મૂકી છે, જેના દ્વારા કર્મચારીઓ, પેન્શનર્સ અને સામાન્ય લોકો પોતાના સૂચનો આપી શકશે. આ ફીડબેક સબમિટ કરવાની છેલ્લી તારીખ સોળ માર્ચ બે હજાર છવ્વીસ રાખવામાં આવી છે. ફિટમેન્ટ ફેક્ટર અને પગાર વધારા અંગેના મંતવ્યો માત્ર ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે, ફિઝિકલ કોપી માન્ય રહેશે નહીં.
ડુંગળીના ભાવમાં ઘટાડો થતા ખેડૂતોમાં નિરાશા. ડુંગળી પકવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. રાજ્યના કુલ વાવેતરના પિસ્તાલીસ ટકા હિસ્સો ધરાવતા ભાવનગર અને રાજકોટમાં ખેડૂતોને એક અમણના માત્ર પચાસથી સો રૂપિયા મળી રહ્યા છે, જ્યારે રિટેલ માર્કેટમાં ભાવ પચીસ રૂપિયા પ્રતિ કિલો છે. પ્રતિ વીઘા પાંત્રીસ હજારથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ કરનાર ખેડૂતોને ભાડું પણ નથી નીકળતું. વેપારીઓ ગુણવત્તાને કારણ ગણાવે છે, ત્યારે ખેડૂતો હવે સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યા છે. એલઈડી લાઇટવાળાઓની તો ખેર નહીં. એલઈડી લાઇટને લઈ આજકાલ ગાડીઓમાં અકસ્માતનું જોખમ ખૂબ જ વધી ગયું છે. સાથે સાથે આંખોને પણ તેનાથી ભારે નુકસાન થાય છે, જેને લઈ હવે સરકાર અને પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું છે. સુરતમાં પોલીસે એલઈડી વાહનચાલકો સામે લાલ આંખ કરી છે, જેમાં એલઈડી લાઇટવાળા વાહનોને ચલણ આપવામાં આવી રહ્યું છે. જો તમે પણ આ નિયમનો ભંગ કરશો તો તમને પણ દંડ થશે. રાજ્યમાં દસ અને વીસની નોટોની ગુજરાતમાં અછત. રાજકોટ જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા મનસુખ સાકરિયાએ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખીને મહત્વની રજૂઆત કરી છે. છેલ્લા છ મહિનાથી રાજ્યમાં દસ અને વીસની ચલણી નોટોની અછત વર્તાઈ રહી છે, જેના કારણે લગ્નસરામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. તેમણે ખેડૂતો અને વેપારીઓની સરળતા માટે એક હજાર અને બે હજારની નોટો ફરીથી ચલણમાં મૂકવાની માંગ કરી છે. નક્સલવાદ પર અમિત શાહનું નિવેદન. અમિત શાહે છત્તીસગઢની પચીસ વર્ષની વિકાસ યાત્રા અને નક્સલવાદના પડકાર અંગે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે નક્સલવાદને માત્ર કાયદો વ્યવસ્થા કે વિકાસની સમસ્યા તરીકે જોવું યોગ્ય નથી. બંદૂકથી ઉકેલ લાવવાનો વિચાર ભારતીય બંધારણની વિરુદ્ધ છે. અમિત શાહે પુરાવા સાથે ચર્ચા કરવાની તૈયારી દર્શાવી કે આ વિચારધારા છે જેણે ગરીબ આદિવાસી યુવાનો, બાળકોને શસ્ત્રો થમાવી તેમનું ભવિષ્ય બરબાદ કર્યું. રાજકોટમાં ચાંદી ચોરીના કેસમાં અપડેટ. રાજકોટમાં એકસો વીસ કિલો ચાંદી અંદાજે ત્રણ કરોડની ચોરીના કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આરોપી પ્રદીપ પ્રજાપતિને પકડવામાં આવ્યો છે. મહેસાણામાં ચાંદી વેચવા જતા તેને ઝડપી લેવાયો અને ચાલીસ કિલો ચાંદી જપ્ત કરાઈ. બીજા આરોપી કમલેશને પકડવા સુરત, વડોદરામાં શોધખોળ ચાલુ છે. કમલેશ રાજકોટના સોની બજારમાં લાંબા સમયથી કામ કરતો હતો અને તેની માહિતી પરથી ચોરીનું આયોજન થયું હતું. સીએમની હાજરીમાં એનસીસી કાર્યક્રમની ઉજવણી. ગાંધીનગરના રાજભવન ખાતે એનસીસી ડિરેક્ટોરેટ દ્વારા એટ હોમ સમારોહનું આયોજન કરાયું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એનસીસીના કેડેટ્સ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહ દરમિયાન એનસીસીની ભૂમિકા અને રાષ્ટ્ર નિર્માણમાં તેના યોગદાન પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. સાથે જ કેડેટ્સની વિવિધ સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને શિસ્ત, સમર્પણ અને સેવા ભાવના સાથે આગળ વધવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
હાઈકોર્ટના વકીલે ગેંગ સાથે મળી કરોડોનું જીરું ચોર્યું. ઊંઝામાં ત્રણ કરોડના જીરાની ચોરીનો કેસ હવે ફિલ્મી વળાંક લઈ રહ્યો છે. મહેસાણા પોલીસની તપાસમાં મોટો ખુલાસો થયો. આ હાઈ પ્રોફાઇલ ચોરી પાછળ હાઈકોર્ટના વકીલ, દિલ્હીના ડુપ્લિકેટ ચાવી બનાવવાના એક્સપર્ટ અને રીઢા ગુનેગારોની ગેંગ સંડોવાયેલા છે. પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે અને અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ જીરું ચોર્યા બાદ ખેડૂત બનીને વેચવા જતા. એપસ્ટીન ફાઇલમાં અંબાણીનું પણ નામ. ફરી એપસ્ટીન અને અનિલ અંબાણી વચ્ચેના કથિત સંબંધો અંગે ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટના દસ્તાવેજો અનુસાર બંનેએ બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસની વચ્ચે વાતચીત કરી હતી. એક ચેટમાં એપસ્ટીન અંબાણી ટોલ સ્વેડિશ બ્લોન્ડ વુમનની ઓફર કરી હતી, જેના પર અનિલ અંબાણીએ માત્ર વીસ સેકન્ડમાં સંમતિ આપી હતી અને કહ્યું હતું કે અરેન્જ that. આ ખુલાસાથી કોર્પોરેટ જગતમાં મોટી ચર્ચા શરૂ થઈ ગઈ છે. હડકવાનો કોઈ ઇલાજ નથી, મોત નિશ્ચિત છે. બનાસકાંઠાના કુંડેલની ચાલીસ વર્ષીય મહિલાને છ માસ અગાઉ કૂતરું કરડ્યા બાદ કોઈ સારવાર લીધી ન હતી. છ માસ બાદ અચાનક તેને હડકવાના લક્ષણો દેખાયા, જેને સારવાર અર્થે તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા. અહીં તબીબે કહ્યું કે હડકવાનો ચોક્કસ ઇલાજ નથી, આથી મહિલાને અમદાવાદ સિવિલ લઈ જવાની વાત કહી પણ પરિવાર ભુવા પાસે લઈ ગયા. મહિલા મોત અને જીવન વચ્ચે ઝોલા ખાય છે. ભવનાથના મેળાને લઈને ગોપાલ ઇટાલિયાના હર્ષ સંઘવી પર આકરા પ્રહાર. જૂનાગઢના મહાશિવરાત્રી મેળાને લઈને આપ નેતા ગોપાલ ઇટાલિયાએ સરકાર પર આરોપ લગાવતા કહ્યું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હિન્દુ વિરોધી નિર્ણયને કારણે દસ લાખ શ્રદ્ધાળુઓને મુશ્કેલી વેઠવી પડશે. મેળામાં આવતા વાહનોને આઠ કિમી દૂર અટકાવી દેવામાં આવશે, જેથી ભક્તોએ પગપાળા જવું પડશે. ઇટાલિયાએ દાવો કર્યો છે કે આ નિર્ણય વીવીઆઈપી સુવિધા માટે લેવાયો છે. ટીઆરએસને વોટ એટલે બીજેપીને ફાયદો. તેલંગાણાના કરીમનગરમાં જનસભાને સંબોધતા અસદુદ્દીન ઓવૈસીએ ટીઆરએસ અને બીજેપી પર આકરા પ્રહારો કર્યા છે. ઓવૈસીએ મતદારોને ચેતવણી આપતા કહ્યું કે જો તમે ટીઆરએસને મત આપશો તો તેનો સીધો ફાયદો બીજેપીને થશે. તેમણે લોકોને પોતાનો મત બરબાદ ન કરવા અને એઆઈએમઆઈએમના નેતૃત્વને મજબૂત કરવા અપીલ કરી હતી. ઓવૈસીએ ઉમેર્યું કે લોકશાહી ઢબે રાજકીય નેતૃત્વ મજબૂત નહીં થાય ત્યાં સુધી અન્યાય ચાલુ રહેશે. મલેશિયામાં પણ યુપીઆઈ શરૂ થશે. પીએમ મોદી બે દિવસની મુલાકાતે કુઆલાલંપુર પહોંચ્યા હતા. તેમણે જાહેરાત કરી કે ભારતની real time digital payment system U P I ટૂંક સમયમાં મલેશિયામાં શરૂ કરવામાં આવશે. આ પગલું ડિજિટલ કનેક્ટિવિટીને મજબૂત બનાવશે, મુસાફરો અને ભારતીય વસાહતીઓ માટે વ્યવહારોને સરળ બનાવશે અને દ્વિપક્ષીય સહયોગ ગાઢ બનતા વ્યવસાયો માટે નવી તકો ખોલશે. આગામી મહિનાઓમાં મલેશિયામાં યુપીઆઈ શરૂ થવાની અપેક્ષા છે.
ભારતભરમાં હડતાળ. દેશભરમાં ઓલા, ઉબર અને રેપિડોના ડ્રાઈવરોએ હડતાળનું એલાન કર્યું છે, જેને ઓલ ઇન્ડિયા બ્રેકડાઉન નામ આપવામાં આવ્યું છે. ડ્રાઈવરોએ સામૂહિક રીતે કામથી અળગા રહીને પોતાની એપ્લિકેશન્સ લોગ આઉટ રાખવાનો નિર્ણય લીધો છે, જેના કારણે કેબ અને ઓટો સેવાઓ ખોરવાઈ જવાની શક્યતા છે. ડ્રાઈવરોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા કોઈ નિશ્ચિત ભાડું નક્કી કરવામાં આવ્યું નથી અને કંપનીઓ મનસ્વી રીતે પૈસા કાપી લે છે. પીએમ મોદીએ આપ્યા ખુશીના સમાચાર. પીએમ મોદીએ ઇન્ડિયા યુએસ ટ્રેડ ડીલને લઈને મોટી જાહેરાત કરી છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માન્યો અને કહ્યું કે આ બંને દેશો માટે મોટી ખુશખબર છે. વચગાળાના વેપાર કરારના માળખા પર સહમતિ સધાઈ છે, જેનાથી ભારતીય ખેડૂતો, ઉદ્યોગ સાહસિકો, એમએસએમઈ અને માછીમારોને મોટો ફાયદો થશે. મોદીએ જણાવ્યું કે આ ડીલથી મેક ઇન ઇન્ડિયા વધુ મજબૂત બનશે અને અનેક ભારતીય ઉત્પાદનો પર હવે ઝીરો ટેરિફ લાગશે.